અને ભૃગુએ આવીને જોયું કે ઓહો, મારા પત્ની દિવ્યા શુક્રાચાર્યની માતા એક બ્રાહ્મણની પત્નીનો વધ કર્યો છે. બ્રાહ્મણની પત્નીનો વધ છે તો હું, હે વિષ્ણુ, તમે સત્વ ગુણમાં હોવા છતાં પણ તમે એક બ્રાહ્મણ પત્નીનો વધ કર્યો છે, હું તમને શ્રાપ આપું છું. એટલે જન્મેજય સાંભળો, વ્યાસજી કહે છે કે ભગવાન હરિને અવતારો લેવા પડ્યા એ ભગવતીના કારણે જ ભગવાને એટલા એટલા અવતારો લીધા. અને સાતમા વૈવસ્વત નામના મન્વંતરમાં હરિનો એક અવતાર છે અને એ ભૃગુના શાપના કારણે થયો. અને એ શાપ કોણે આપ્યો? તો કે હિરણ્યકશિપુના મૃત્યુ બાદ પ્રહલાદ રાજા બની ગયો. અને રાજા બની ગયા પછી ઇન્દ્ર, દેવતા, દાનવો નું યુદ્ધ થયું. આપણે જાણીએ છીએ દેવતાઓ અને દાનવોનું યુદ્ધ વારંવાર થાય છે. એમાં દેવતાઓ ક્યારેક જીતે, ક્યારેક દાનવો જીતે, ક્યારેક દેવતા, ક્યારેક દાનવો. એક દિવસ દાનવો બધા હારી ગયા અને દાનવો પોતાના ગુરુજી પાસે ગયા છે, જેનું નામ હતું શુક્રાચાર્યજી. શુક્રાચાર્યજી પાસે જઈને કહ્યું કે આપ દયાળુ છો, અમારું રક્ષણ કરો, અમારે દેવતાઓની સામે જીતવું છે. કહ્યું દેવતાઓ સામે જીતવું હોય તો મારે મંત્ર બળથી તમારી રક્ષા કરવી પડશે, અને હું મંત્ર બળ કંઈ સિદ્ધિની પ્રાપ્તિ કરવા માટે જાઉં છું. મંત્ર અને ઔષધિના બળ વિના કોઈની રક્ષા ન કરી શકાય. હું મંત્રનું બળ અને ઔષધિનું બળ લેવા માટે જાઉં છું. મારી વિનંતી છે, ત્યાં સુધી તમારે કોઈએ પણ ઝઘડો કરવાનો નથી. મારી પ્રતીક્ષામાં અને પ્રતીક્ષામાં તમારે નીતિનો પ્રયોગ કરવાનો છે. નીતિ શીખવાડી, અને એ નીતિ એવી શીખવાડી કે જ્યાં સુધી હું ન આવું ત્યાં સુધી દેવતાઓ સામે લડતા નહીં, એના આશ્રિત બનીને રહેજો, વલ્કલ વસ્ત્ર ધારણ કરજો, હાથમાં માળા રાખજો, પૂજા જપ તપ કરજો, ત્યાં સુધી દેવતાઓ સામે લડવાનું. એ સામેથી લડવા આવે ને તો એ તમે લડતા નહીં, એવું કહી અને એ સાધના માટે જતા રહ્યા. શસ્ત્ર ત્યાગ કરો, વલ્કલ વસ્ત્ર ધારણ કરો, કશ્યપના આશ્રમમાં જઈને રહેવા લાગો. શુક્રાચાર્ય ગુરુનો આદેશ માથા ઉપર માની જતા રહ્યા. અને અહીંયા કૈલાસ પર્વત ઉપર એક લાખ પડિયાઓ શંકરના આદેશથી એક હજાર વર્ષ સુધી તપ કર્યું. પેલા તો કાશીમાં ગયા. કાશીમાં પંચામૃતના એક લાખ પડિયા, પડિયો ભેગો કરે પંચામૃતનો અને મહાદેવજીની ઉપર અર્પણ કરે કે મહાદેવજી લ્યો, મહાદેવજી લ્યો. અને જ્યારે એક લાખ પડિયા અર્પણ કર્યા પંચામૃતના મહાદેવજી ઉપર, મહાદેવજીએ કહ્યું તું કૈલાસ આવ. અને આજ પહેલી વખત કૈલાસના શિખર તરફ પ્રયાણ કર્યું છે. એટલે અહીંયા સુખ અને દુઃખથી પાર થઈ અને આ શુક્રાચાર્યજી કૈલાસ પર્વત ઉપર ગયા. એક લાખ પંચામૃતના પડિયાઓ જેને ચડાવ્યા મહાદેવજીની ઉપર કાશીમાં, અને પછી એક હજાર વર્ષ સુધી તપ કર્યું છે કૈલાસમાં જઈને. કેવું તપ કર્યું છે? ઊંધા ઊંધા મસ્તકે લટકા છે, પગ ઉપર ને નીચે મસ્તક, નીચે યજ્ઞકુંડ કરે અને ધાન્ય જે હોમે જવતલ ને એ જવના ફોતરાની ધુમ્મસ આવે ને એ ધુમ્મસથી જ ખોરાક લઈ. આવી તપસ્યા કરી છે. અને આવી તપસ્યા મેળવી ત્યારે મહાદેવજીએ પ્રસન્ન થઈને જે મંત્ર આપ્યો એ મહામૃત્યુંજય મંત્ર છે. મહામૃત્યુંજય મંત્ર એમ નમ પ્રાપ્ત ન થાય. ક્યારેક સમય મળશે ત્યારે એનો અર્થ પણ કરશું, પણ અત્યારે મહાદેવજી આ મહામૃત્યુંજય મંત્ર આપ્યો છે. હોમ ઝૂમ સહ ભૂર્ભુવસ્વઃ ઓમ ત્રંબકં જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત ઓમ સ્વઃ ભુવઃ ભુઃ ઓમ સહ ઝૂમ હોમ ઓમ. મંત્ર આપીને કહ્યું કે આ મંત્ર ઔષધિ છે. આ મંત્રનો પ્રયોગ કોઈ ઉપર કરીશ, જે માણસ મરી ગયો હોય ને મરેલા માણસની થોડીક પણ રાખ ભેગી થઈ જશે ને તો એના ઉપર તું પાણી છાંટી લે, જીવિત થશે. અને એની કથા આપણે સાંભળી છે. દેવયાની ખૂબ પ્રેમ કરતી બૃહસ્પતિના દીકરા કચ સાથે. અને બધાને હતું કે આ બૃહસ્પતિનો દીકરો કચ શુક્રાચાર્ય પાસે આવીને વિદ્યા લઈ જાય, તો દેવતાના ગુરુનો પુત્ર છે, અને મારી નાખો. એક દિવસ બધા એને મારી મારી એને બાળી નાખ્યો. એ બાળી નાખ્યો પછી એ ભસ્મ હતી, ભસ્મ દૂર જઈ ખોદી જમીનમાં દાટી દીધી. દેવયાની કહે કે કચ હમણાં દેખાતા નથી, પિતાજી એ તમારા વિદ્યાર્થીને શોધખોળ માટે તમે આંખ બંધ કરીને જુઓ. ને આંખ બંધ કરીને જોયું, સૂર્યને આજ્ઞા કરી કે હે સૂર્યનારાયણ, હું રોજ તને અંજલિ આપું છું, તને રોજ અર્ઘ્યદાન આપું છું, આ મારો શિષ્ય કચ ક્યાં છે? તો જોયું કે તો કોઈ એને મારી નાખ્યો છે અને એની ભસ્મ કોઈ જમીનમાં દાટી દીધી છે. વિચારો, એ જમીનને ખોદી અને દેવયાની એ ભસ્મ કાઢી અને જલ છાંટ્યું, એટલે જે કચ મરી ગયો તો એ પાછો જીવતો થઈ ગયો. અરે બલીએ વિચાર કર્યો કે હવે તો આપણે બીજી વખત કચને મારી નાખવો ત્યારે એના પેટમાં બધું પધરાવવું, અને કચને મારી એની આખી ભસ્મ થઈ ગઈ. ભસ્મ શુક્રાચાર્યને શરબતમાં પીવડાવી દેવામાં આવી. જે પીણું પીવાનું તેમાં પી ગયા ને આખી ભસ્મ પેટમાં રહી ગઈ. જ્યારે શુક્રાચાર્યએ પાછું જોયું કે ઓહો, ક્યાં છે આ કચ, ત્યારે તો ખબર પડી કે એ તો મરી ગયો છે, એની ભસ્મ મારા પેટમાં પધરાવી છે. હવે પેટમાંથી કેમ બહાર કાઢું? આંખ બંધ કરીને કહ્યું કે હું તને વિદ્યા હવે શીખવાડી દઉં મહામૃત્યુંજયની, મારું પેટ ચીરીને તું બહાર આવી જા, બહાર આવી જા પછી તું પાછો મને જીવિત કરી દેજે, બાકી હું કેમ જીવિત થાય? વિચારો, જેની ભસ્મ પણ મળી જાય. વાર્તા તો લાંબી છે, શિવપુરાણ હશે તો ક્યારેક વાત કરીશ. તમારે આવા રહસ્યો જાણવા હોય તો એ શિવપુરાણમાં છે, દેવી ભાગવતમાં છે. કારણ કે હું બધા પુરાણોને, મને ક્યારેક ક્યારેક એમ થાય કે બધા પુરાણોને સાથે લઈને ચાલું. આ પુરાણમાંથી આ વાત લઈ આવું, આ પુરાણમાંથી આ લઈ આવું, એટલે કમસે કમ બીજું કંઈ ન થઈ શકે તો કંઈ નહીં, પણ પુરાણો તો એક વખત જીવનમાં વાંચવા જ જોઈએ, અઢારે અઢાર પુરાણો. આ વ્યાસજીની સૌથી મોટી ઉપલબ્ધિ છે. આપણે એમ કહેવાય વાંચવાનો ટાઈમ નથી, વાંચવામાં કંટાળો આવે. આ દેવી ભાગવત છે, હું તમને આપું, દેવી ભાગવત વાંચજો.
તમે આમ વાંચવા જાવ તો તમને કંટાળો આવે, પણ મારે તમને મઢીને આખું દેવી ભાગવત દેવું પડે એટલે તમે બધા બેસો. બાકી આમાં કેટલી તત્વની વાતો પણ મેં હાવ સૂક્ષ્મ રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો. બાકી સીધું વાંચો તો તમને સમજાય જ નહીં. દેવી ભાગવત ગુરુ વિના અશક્ય છે સમજવું. એટલે વ્યાસપીઠ ઉપર બેસવા વાળા હોય એ બેસવા વાળા હોય વ્યાસનું સ્વરૂપ એટલે માનવામાં આવે છે. એ ધુમ્મસ લઈને એને ગ્રહણ કર્યો ને એ મંત્ર આપ્યો છે કે આ મંત્રથી જાઓ તમે જેને જીવિત કરવા એને જીવિત કરી શકશું. દેવતાઓને ખબર પડી ગઈ કે મહામૃત્યુંજય મંત્રમાં મળી ગયો છે અને મહામૃત્યુંજય મંત્ર મળી ગયો છે અને હજી મહાદેવ પાસે થોડો સમય રોકાય ત્યાં દાનવોને મારી નાખીએ. દૈત્યોને મારવા માટે બધા ઉત્થૃત થયા અને એ સમયે ઇન્દ્રએ બધાને ભેગા બેસીને કહ્યું કે આપણે બધાએ દાનવોને મારી નાખવા. કશ્યપ ઋષિના આશ્રમમાં ગયા હથિયારો લઈને. ત્યારે આ દેવતાઓને જોઈને દાનવો બોલવા બોલવા માંડ્યા કે શસ્ત્રહીન અને શરણાગતને મારવાની અમે શસ્ત્ર વિનાના છે, તમારા શરણે છીએ, અમને મારો નહીં. દેવતાઓ બધા રોકાઈ ગયા કે હવે શું કરવું? પાછા બધા ફરીને પાછી દેવતાઓની મિટિંગ થઈ. ત્યારે દેવતાઓમાં ઇન્દ્ર કહે અવસર મળે એટલે શત્રુને જીવતો છોડાય નહીં, જીવતો છોડી મહામૂર્ખ કહેવાય, મારી નાખો. અને મારવા માટે દોડ્યા દાનવો બધા દોડીને રક્ષામાં જાય તો ક્યાં જાય? હતા તો નહીં શુક્રાચાર્યજી, પણ ભૃગુ એના પિતા હતા. ભૃગુ પાસે ગયા. ભૃગુને કહે કે ભૃગુ અમારું રક્ષણ કરો. ત્યારે ભૃગુએ કહ્યું કે રક્ષણ હું તો નહીં કરું પણ જગદંબિકા કરશે. મારી પત્ની છે દિવ્યા અને આ દિવ્યા મારી પત્ની શુક્રાચાર્યની માતા છે, જાઓ માં રક્ષણ કરશે. કોઈ ન કરે. ત્યારે બધા દોડતા દોડતા શુક્રાચાર્યની માતા દિવ્યા પાસે ગયા કે અમને બચાવો, અમને બચાવો. કહ્યું કે બધા આવી જાઓ મારી પાછળ, એક પણ દેવતાઓ તમને વાળ વાંકો ન કરી શકે. અને એ સમયે ભગવતીની ઉપાસના કરનારી આ દિવ્યાએ મંત્ર ફૂંક્યો છે. એ સમયે બધા લોકો ઇન્દ્ર સહિત નિંદ્રાધીન થઈ ગયા, બધા સૂઈ ગયા, બધા ઊભા જ ન થાય. ઘણા બધો સમય લાગી ગયો. ત્યાં શુક્રાચાર્યને મંત્ર મળી ગયો, છતાં પણ મહાદેવની ઉપાસનામાં લાગેલા છે. યોગ વિદ્યાની વિદ્યા જાણતા હતા, મહામાયા વિદ્યા જાણતા હતા. યોગ વિદ્યાથી બધા નિંદ્રાધીન કરી દીધા. અને એ સમયે ફરી પાછા દેવતાઓ નિંદ્રામાંથી બહાર આવ્યા અને ફરી મારવા માટે નીકળ્યા છે. આ વખતે ઇન્દ્ર કહે કે આપણે વિષ્ણુને લેતા જઈએ સાથે, અને વિષ્ણુ સાથે હશે તો એ માયાનો પ્રયોગ નહીં કરી શકે. અને વિષ્ણુને લઈને ગયા, પણ આ દિવ્યા શુક્રાચાર્યની માતા હતી પણ એવી, એને તત્કાલ બધા દેવતાઓને ગળી ગયા, બધા દેવતાઓને પોતાના પેટમાં ઉતારી લીધા વિષ્ણુ સહિત. ત્યારે ઇન્દ્રે કહ્યું વારંવાર કે હવે તો મરી જાશું, પ્રભુ કંઈક કરો, પ્રભુ કંઈક કરો. વારંવાર ઇન્દ્રની પ્રાર્થનાથી ભગવાને સુદર્શન ચક્ર છોડ્યું અને ચક્ર છોડવાના કારણે મસ્તક કપાઈ ગયું. દિવ્યાનું મસ્તક ધડથી અલગ થઈ ગયું. અને પછી બધા દેવતાઓ બહાર નીકળ્યા અને દેવતાઓ બહાર નીકળ્યા ત્યારે ભૃગુ ત્યાં આવ્યા છે. અને ભૃગુએ આવીને જોયું કે ઓહો, મારા પત્ની દિવ્યા શુક્રાચાર્યની માતા એક બ્રાહ્મણની પત્નીનો વધ કર્યો છે. બ્રાહ્મણની પત્નીનો વધ છે તો હું, હે વિષ્ણુ, તમે સત્વ ગુણમાં હોવા છતાં પણ તમે એક બ્રાહ્મણ પત્નીનો વધ કર્યો છે, હું તમને શ્રાપ આપું કે તમે, તમને ખબર પડે અમે તો બધા મનુષ્ય બનીને જન્મ લીધા છે, હું તમને શ્રાપ આપું છું કે તમારે મનુષ્ય બની અને મૃત્યુ લોકમાં જવું પડશે, અવતારો લેવા પડશે અને ગર્ભાવાસમાં કેટલા દુઃખ થાય તમારે ભોગવવા પડશે. એ સમયે ભૂદેવનો શ્રાપ માથે ચડાવી લીધો ભૃગુને કે તમે જેમ કહેશો હું ગર્ભાવાસમાં જઈશ, હું દુઃખ ભોગવીશ, મર્ત્યલોકમાં અવતાર લઈશ. અવતારા મૃત્યુલોકે સંતુ મચ્છાપ સંભવા પ્રાયો ગર્ભ ભવં દુઃખમ ભુંક્ષ્વ પાપા જનાર્દન.
પ્રાયો ગર્ભભવં દુઃખં ભુંક્ષ્વ પાપા જનાર્દન.
અને ભગવાને આ સ્વીકાર લીધું એટલે ભગવાને અવતારો વારંવાર લીધા છે. ધડને મસ્તક સાથે જોડ્યું, ફરી નારાયણે શ્રાપ મળી ગયો પછી પણ, અને પોતાના તપોબળથી સંકલ્પ કર્યો છે ત્યારે કે જો મેં વેદાભ્યાસ કર્યો હોય, ભૃગુએ કહ્યું મેં વેદાભ્યાસ કર્યો હોય, મેં સત્ય વાણી જ બોલી હોય અને મેં સદાચારનું આચરણ કર્યું હોય તો મારી પત્ની પુનઃ જીવિત થાય. અને જીવિત થઈ ગયા. પણ અહીંયા જેવા જ શુક્રાચાર્ય જો અહીંયા આવી જશે તો દેવતાઓ એક માયા રચી. દેવતાઓમાં ઇન્દ્ર સૌથી મુખ્ય હતા. ઇન્દ્રએ પોતાની દીકરી જયંતીને કહ્યું કે શુક્રાચાર્ય અહીંયા આવે ને એ પેલા તું એને પટાવી લે, ગમે તેમ કરી શુક્રાચાર્યને રોક, બાકી જો એ સંજીવની વિદ્યા લઈને આવી ગયા ને આ દાનવોને આપી તો આપણું ભયંકર મુશ્કેલી આવી. દીકરીને કરી છે, દીકરીએ બાપ માટે કર્યું છે. દીકરીઓ હંમેશા બાપ માટે કરતી જ હોય ક્યાંક ને ક્યાંક. અને એ સમયે જ્યારે આ તપ કરતા હતા ત્યારે ઇન્દ્રની પુત્રી જયંતી જ્યાં જઈને તપમાં મદદ કરતી હતી. ઇન્દ્રે સમજાવ્યું હતું એટલે આચમન લઈ આવે, જલ માટે જલ લઈ આવે, આચમન કરાવડાવે, દર્ભ હોય એ દર્ભ લઈ આવે, યજ્ઞના કાષ્ઠ લઈ આવે, કેળાના પાન લઈ આવે, સેવા કરે. જ્યારે તડકો આવે એ ઊંધા લટકીને તપ કરતા હોય ત્યારે આમ કેળના પાન આડા રાખી અને એના માટે સાધનામાં ક્યાંય ખલેલ ન પહોંચે એવી રીતે તડકામાં વસ્ત્ર રાખે, ઊભા રહે. શંકર પ્રસન્ન થયા અને પછી કહ્યું કે મને તો ભગવાને વરદાન આપ્યું છે, પણ તમે મારી સેવા કરી છે, તમે આદરણીય રહેશો, કોઈ પણ પ્રાણી તમને મારી નહીં શકે. અને એવું વરદાન તો મળી ગયું. ત્યારે શુક્રાચાર્યને સમય મળ્યો કે હે સુંદરી, તમે કોણ છો? ત્યારે કહ્યું કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. સ્પષ્ટ બોલી ગઈ કે હું બીજી કોઈ નહીં, હું ઇન્દ્રની દીકરી જયંતી છું. અને શુક્રાચાર્યને એમ થયું કે વાહ, વાસ્તવિકમાં એ સત્ય બોલી ગયા, મને તમારી પર ગૌરવ છે કે તમે સાચું બોલ્યા. સમય નક્કી કર્યો, તપોબળથી હું દસ વર્ષ સુધી તમારી સાથે રહીશ અને દસ વર્ષ સુધી સાથે રહીશ એટલે પોતાના તપોબળથી આવરણ બનાવી લીધું. કોઈ જોઈ ન શકે શુક્રાચાર્યને આને, એવું આવરણ બનાવી લીધું. એટલે બધાને એમ થયું કે આપણા ગુરુદેવ તો આવી ગયા છે, પણ ગુરુદેવ છે ક્યાં? જ્યારે આ શુક્રાચાર્ય જયંતીની સાથે હતા અને ત્યારે બધા દેવતાઓએ બૃહસ્પતિને કહ્યું કે તમે શુક્રાચાર્યનું રૂપ લ્યો, આ દેવતાઓ જોજો કેટલા સ્વાર્થી છે. એટલે જ મને એવું લાગે કે તુલસીદાસજીને પણ કહેવું પડ્યું છે, ઓર દેવતા ચિત્તન ધરઈ હનુમત સે સર્વ સુખ કરે, ઓર દેવતા ચિત્ત ન ધરઈ.
હનુમત સે સર્વ સુખ કરઈ.
આ દેવતાઓ તો સ્વાર્થી હતા. દસ વર્ષની અવધિ પૂરી થાય ત્યાં સુધી બૃહસ્પતિને શુક્રાચાર્ય બનાવ્યા. શુક્રાચાર્યના રૂપમાં બૃહસ્પતિ આવ્યા છે. દાનવો પગે લાગ્યા કે આપણા સાચા ગુરુ આવી ગયા છે, બોલો બોલો. એને બધું શીખવાડ્યું, દસ વર્ષ સુધી એને ભણાવ્યું, બધું ખોટું ભણાવ્યું. પણ જ્યારે બૃહસ્પતિ શુક્રાચાર્યના રૂપમાં હતા ત્યારે શુક્રાચાર્યના દસ વર્ષ પૂરા થયા. અને જેવા દસ વર્ષ પૂરા થયા ત્યારે શુક્રાચાર્ય આવ્યા. શુક્રાચાર્ય આવીને કહ્યું કે હવે એ શુક્રાચાર્ય નહીં, હું શુક્રાચાર્ય છું. દસ વર્ષ સુધી જે ગુરુજીએ ભણાવ્યું હોય કોઈ માની શકે કે આ બીજો આવ્યો એ શુક્રાચાર્ય હોય? કહ્યું કે અમારા ગુરુ આ જ છે, તું ખોટો છે, નીકળી જા અહીંયાથી. શુક્રાચાર્યનું અપમાન કરીને કાઢી મૂક્યા. અને એ સમયે શુક્રાચાર્યએ શ્રાપ આપ્યો કે જાઓ દાનવો, તમે બધા પદભ્રષ્ટ થશો. અને એ શુક્રાચાર્યના શ્રાપના કારણે દાનવોને પદભ્રષ્ટ થવું પડ્યું, બલિને પદ ઇન્દ્રના પદ ઉપરથી પણ જવું પડ્યું. એનું એક જ કારણ હતું કે આ શ્રાપ હતો કે એક ગુરુને ન ઓળખી શક્યા તમે, સાચા ગુરુની ઓળખ ન કરી શક્યા, તમે રાજ્ય ભ્રષ્ટ થશો. રાજ્ય માટે સાવર્ણિક નામના મન્વંતરમાં બલિ ફરી રાજ્ય ઉપર આવશે, પણ એને વામન બનીને ભગવાન લૂંટી જશે. અને બલિને ભગવાન લૂંટી પણ ગયા હતા, કારણ કે વામનનો જે પ્રાદુર્ભાવ થયો હતો એ ફક્ત ને ફક્ત બલિને લૂંટવા માટે થયો હતો. માં અદિતિએ પ્રાર્થના કરી હતી, યજ્ઞેશ યજ્ઞ પુરુષાચ્યુત તીર્થપાદ તીર્થ સ્રવ શ્રવણ મંગલ નામ
તીર્થ શ્રવ શ્રવણ દેય આપન્ન લોક વૃજનો પસમો
આપન્ન લોક વૃજિનો પશમોદયાદ્ય સન્ન હૃદેશ ભગવન.
સન્ન હૃદેશ ભગવાન નશીલનાથ.
ભગવાન પ્રસન્ન થયા અને કહ્યું કે માં, તારા દીકરાઓ માટે ગાદી માટે હું માગી આવીશ ને આખી દુનિયાને આપનારો ભગવાન વામન બનીને જ્યારે બલિના યજ્ઞમાં જાય, બલિ યજ્ઞ કરતા કરતા ઊભો થઈ જાય કે આજ મારો સોમો યજ્ઞ છે અને આ સોમો યજ્ઞ છે એ પૂરો થઈ જાય એટલે મને કોઈ ઇન્દ્રના આસન ઉપરથી, ગાદી ઉપરથી હટાવી નહીં શકે. અને ત્યાં જ ભગવાન વામન બનીને ગયા અને કહ્યું કે મારે તમારા યજ્ઞમાં હું પધાર્યો છું, એનું સ્વાગત થયું ને આજે અતિથિના રૂપમાં આવ્યા છો, માગો શું જોઈએ? ગામ કાંચનમ ગુણવત ધામમ ગજાન તુરગાન વિપ્ર કન્યામ, શું જોઈએ? ને ત્યારે માગ્યું છે વામને, મારા ગુરુના ગુરુ એ અગ્નિહોત્રી છે ને મારા ઘરે આવ્યા છે. અગ્નિહોત્રી બ્રાહ્મણ હોય એ પોતાની જમીનમાં જ અગ્નિહોત્ર કરે. મને ત્રણ ડગલા પૃથ્વી જોઈએ. અને ત્રણ ડગલા પૃથ્વી સમયે શુક્રાચાર્ય પાછા ગુરુ તરીકે સમજાયું કે હજુ સમજી જા, હજુ સમજી જા, પણ બલિ સમજે એવો છે નહીં. કહ્યું કે નરકમાં પડું તો ભલે પડું, પણ વચન આપી દીધું, વાત થઈ પૂરી. કદાચ આ માયા માણવક હોય, કદાચ આ શ્રી હરિ હોય, આખી દુનિયા જેની પાસે માગે નહીં, મારી પાસે માગવા આવે ને તો હું લૂંટાઈ જવા માટે પણ તૈયાર છું. ત્યારે શ્રાપ દઈને નીકળી ગયા અને પછી એ નાળચામાં શુક્રાચાર્ય જતા રહ્યા.
એ નાળચામાં પાણી નીકળતું નહોતું બહાર ઝારીમાંથી, અને એક દર્ભની સળી નાખીને શુક્રાચાર્યની આંખ ફૂટી ગઈ. અદ્વૈત ભાવના થઈ ગઈ. દ્વૈત ભાવના હતી કે મારા યજમાનનો પક્ષ લઉં કે પ્રભુનો પક્ષ લઉં, અને પછી એક જ ભાવના થઈ કે પ્રભુ સર્વસ્વ છે, આપનારા એ છે, લેનારા એ છે, બલિ પણ એ છે, બધું એ છે. એટલે એવી અદ્વૈત ભાવના થઈ ગઈ. અને પછી જેવું જલ હાથમાં લઈને સંકલ્પ કર્યો છે કે ત્રણ ડગલા ત્રિણીપદાની ભૂમિ માણવકાય બટુકાય બ્રહ્મચારીને દાસીએ, જેવો મૂક્યો ત્યાં તો માપી લ્યો, એક એટલા બધા મોટા થયા. એક ડગલાની અંદર પૃથ્વી માપ લીધી, બીજા ડગલાની અંદર સ્વર્ગ માપ લીધું, અને ત્રીજા ડગલામાં કહ્યું કે હવે ત્રીજું ચરણ ક્યાં પધરાવું? અને બલિએ કહ્યું, પ્રભુ મારા મસ્તક ઉપર પધરાવો, હું તમારો થઈ જાઉં. એકાદું ચરણ જો ભગવાનનું આપણા મસ્તક ઉપર પડે તો આપણે પણ ભગવાનમય થઈ જાય. શા માટે વૈષ્ણવો તિલક લગાવે? કે ભગવાનનું ચરણ અમારી બુદ્ધિ ઉપર રહે. અહીંયા આપણે ચરણ કોઈને પધરાવીએ, આજે પણ જગન્નાથ જાવ તો જાઓ, જગન્નાથમાં છે એક બ્રાહ્મણોનો સ્પેશિયલ એક ઓટો છે જગન્નાથમાં, અને એ જગન્નાથમાં તમે ત્યાં જાઓ એટલે એ દંડની બેઠક કહેવામાં આવે. બ્રાહ્મણ હોય તમારા ચરણનું મસ્તક અહીં અડાડે, પગ અડાડે માથા ઉપર, અને એ માથા ઉપર પગ અડાડે એટલે ત્રીજો ચરણ ભગવાને મસ્તક ઉપર પધરાવ્યું અને બલીને કહ્યું કે તું ચિરંજીવી રહીશ, તને સુતલનું રાજ્ય પણ આપીશ. ભગવાન કહે તારે અહીંયા દ્વારપાલમાં હું રહીશ, અને આજ પછી કોઈ પણ પોતાના શરીરનું દાન આપશે ને એની આગળ તારું નામ લાગશે બલિદાન. અને બલિદાનનું વરદાન આપીને લૂંટી લીધું. એમ અહીંયા દસ વર્ષ સુધી જે ગુરુને તમે ઓળખી ન શક્યા, સાચો ગુરુ તો હું છું તમારો, પણ કોઈ સમજી ન શક્યા એટલે શ્રાપ આપ્યો કે જાઓ તમારી પાસેથી વામન બધું લઈ લેશે. બલિ ગધેડાનું રૂપ લઈને આવ્યા છે. ઇન્દ્ર કહે શરમ નથી આવતી, ગધેડાનું રૂપ લઈને આવ્યા છો જાણવા? ત્યારે બલિ પણ બોલ્યા કે તમારા વિષ્ણુને શરમ નહોતી આવી કે મારે અહીંયા એ વામન બનીને આવ્યો? તમારા વિષ્ણુને શરમ નથી આવતી કે એ માછલું બનીને આવે, ક્યારેક કાચબો બનીને આવે? બલિને ઇન્દ્રની ચર્ચા થઈ, ભયંકર બંને વચ્ચે યુદ્ધ પણ થયું. અને આ ભયંકર યુદ્ધ થયું ત્યારે ગુરુદેવને ઓળખી ન શક્યા. પછી થોડા સમય પછી બધાને ખ્યાલ આવ્યો કે આ બૃહસ્પતિ દસ વર્ષ સુધી આપણે અહીંયા શુક્રાચાર્ય બનીને રહ્યા છે. અને આ શુક્રાચાર્ય બનીને રહ્યા છે એ શુક્રાચાર્યએ પછી આને વિદ્યાઓ શીખવાડી કે હું મરેલાને જીવિત કરી શકું, આ કરી શકે. એ પરીક્ષણમાં લોકોને ખ્યાલ આવ્યો કે અમારા સાચા ગુરુ આ છે. જન્મે જઈ શ્રી હરિ ભૃગુના શાપના સત્ય કરવા માટે ભગવાને અવતારો લીધી છે. ચાક્ષુષ મન્વંતરમાં ધર્મ અને મૂર્તિના ગર્ભમાંથી નર નારાયણ બન્યા. વૈવસ્વત નામના મનુમાં બીજા યુગમાં એ અત્રિ અને દત્તા અનસુયાના કુખેથી દત્તાત્રેયજીનો અવતાર લીધો. એ ચોથા યુગમાં નૃસિંહ અવતાર લીધો. ત્રેતામાં વામન, ત્રેતામાં પરશુરામ એકવીસ વખત નક્ષત્રીકરણ કરવા માટે પ્રભુ પધાર્યા. એ ત્રેતામાં અંતિમમાં રામ થયા અને અઠ્યાવીસમાં દ્વાપરમાં જે નર હતા એ અર્જુન થયા અને નારાયણ હતા એ કૃષ્ણ થયા છે.
આજે શુક્રાચાર્યની માથા માતાનું મસ્તક કપાઈ ગયું હતું. એ મસ્તક તો ફરી જીવિત તો થઈ ગયું, પણ શ્રાપ મળ્યો એના કારણે ભગવાને એટલા અવતાર લેવા પડ્યા. અને આ કૈલાસના શિખર ઉપર પ્રયાણ કર્યું છે. કૈલાસ તરફ જેવું જ પોતાનો પ્રાદુર્ભાવ કર્યો છે. અને કૈલાસમાં તો આખું માનસરોવર છે. અને કૈલાસના માનસરોવર તરફ તમારે મારે બધાને જવાનું છે. જે લોકો કૈલાસ ગયા હોય એને ખબર છે, કૈલાસ જાવ એ પેલા પર્વતો આવે રસ્તામાં, અને એ પર્વતો ઉપર તમને એમ લાગે કે આ ભસ્મ લાગેલી છે, તમને ભસ્મ જેવા પહાડો દેખાય. મને એવું લાગે જેટલા લોકોને અગ્નિ સંસ્કાર કરતા હશે ને એનો એની જે ભસ્મ હશે એની ભસ્મ ઉડીને ત્યાં જ જતી છે. આ પહાડો જોઉં તો તમને એવું લાગે કે આ બધામાં ભસ્મ જ પડી છે, ભસ્મવાળા પહાડો. અને એની બાજુમાં માનસરોવર જોયું. અને આ માનસરોવરમાં એ જ જાય જે સાચા હંસલા હોય ને એ જાય. સાચા હંસલા હોય ને એ માનસરોવરમાં હોય, અને માનસરોવરમાં એ સાચા મોતી ચરતા હોય છે. હું માનસરોવરમાં ગયો ત્યારે મેં નવ દિવસ સુધી માનસરોવરમાં સ્નાન કર્યું, રોજ ડૂબકી લગાવું. અમારા આખા જેટલું ગ્રુપ હતું એમાં અમે બે જ લોકો એવા હતા કે અમે રોજ નાતા, રોજ સ્નાન કરીએ. એક દિવસ તો બરફ જામી ગયો, એટલું બધું હતું કે અમે બરફ તોડીને સ્નાન કર્યું. આખા માનસરોવરના કાંઠા કિનારામાં બરફ જામી ગયો હતો અને બધામાં કડથી ઉપર ક્યાંય પાણી જ નથી. એમાં મેં મોતીઓ ગોઈતા, મેં કીધું ક્યાંય છે મોતી? પણ ક્યાંય મોતી મળ્યા નહીં. ત્યારે મને ખબર કે આ મોતી ચરતા કેમ હશે, અહીંયા મેં કોઈ હંસને પણ નથી જોયા. પણ આ મહાપુરુષોની વાણી છે, એમ ન સમજાય. આ મોતી એટલે બીજું કોઈ નહીં, માનસરોવર એટલે બીજું કોઈ નહીં. હમણાં જ થોડા સમય પહેલા હું અહીં નગીચાણામાં આવતો હતો, ત્યાં મને બે હંસો મળ્યા. મેં એને કીધું કે ઓહો, ક્યાંથી આવો છો? એ કે અમે માનસરોવરથી આવીએ છીએ. કે મેં કીધું અહીંયા કેમ? કે તમે આવ્યા હતા ને બે હજાર ને તેરમાં, તમારી પાછળ પાછળ અમે પણ આવતા રહ્યા. મેં કીધું અહીંયા હારું, welcome welcome to Gujarat, અમારા ગુજરાતમાં, અમારા સૌરાષ્ટ્રમાં આપનું સ્વાગત છે. પણ મને એક ચિંતા થાય તમારી. મેં કીધું તમે તો સાચા મોતી જ ચરો છો, પણ તમારા અહીં ભોજનની વ્યવસ્થા શું થાય છે? ત્યારે એણે કહ્યું કે જ્યારે જ્યારે પણ નગીચાણા જેવા ગામમાં કોઈ ભગવતીનું ભજન કરતા હોય, એના મુખમાંથી જે મંત્રો નીકળે ને એ અમારા માટે સાચા મોતી છે, અમે એવા મોતી ચરવા જઈએ છીએ.
હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે રે.
હાલો,
હંસલાલો ને હવે મોતીડા નહીં રે મળે. આ તો જાજવાના
રાજવાના
પાણી, માયા જૂઠી રે બંધાણી. યા તો જાજવાના પાણી, માયા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે.
જૂઠી રે બંધાણી.
હંસલાલો ને હવે મોતીડા નહીં રે મળે.
આ બીજા કોઈ માનસરોવરની વાત નથી. આ દેવી ભાગવતનો પંડાલ છે ને, એ માનસરોવર છે અને એની અંદરના સાચા હંસલાઓ બીજા કોઈ નહીં, તમે બધા છો, સાચા પરમહંસો છો. ભગવતી પાસે એ પહોંચી શકે, ભગવતીનું કથા શ્રવણ એ કરી શકે, સાચા પરમહંસ હોય. એ કોઈ સામાન્ય માનસરોવરની વાત નથી. આવા ભગવતી કાર્ય થતા હોય એવા ભગવતી કાર્યરૂપી માનસરોવરની વાત છે.
ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો.
દીવડો પ્રગટાવ્યો,
ધીમે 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 પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો.
દીવડો પ્રગટાવ્યો,
એને રામના રખો માંગી ચુંદડી માં ઢાક્યો.
ગોયા
એને રામના રખો માંગી ચુંદડી માં ઢાક્યો. વાયરો વાયો રે ભેકા,
વાયરો વાયો રે ભેકા,
માથે મેં હોલિયાનો માર, દીવડો નહીં રે બુજે.
ઓલિયા
હંસલાલો ને હવે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે.
અને કૈલાસમાં પહોંચ્યા છે, પણ કૈલાસ અને માનસરોવર કે ઇતિ જલમ લાસ્યતિ નૃત્યતિ, જ્યાં પાણી નાચવા માંડે એને કૈલાસ કહેવાય. તમારી અંદરનો આત્મા જ્યાં નાચવા માંડે એને કૈલાસ કહેવાય. અને આ વખતે દક્ષિણ આફ્રિકાના યજમાન છે, બે વર્ષથી છેલ્લે પ્રયત્ન કરતા હતા. બે વર્ષથી અમે એ કથાનું એ યજમાન છે દર વખતે આયોજન કરે ને આયોજન કરે ત્યાં રસ્તો બંધ થઈ જાય બે વર્ષથી. આ વખતે એ રસ્તો ખુલી ગયો અને પહેલી વખત કાઠમંડુથી આ રસ્તામાં અમે કૈલાસ જવાના છે ઓગણત્રીસ જૂનથી. અને ઓગણત્રીસ જૂનના મહાદેવજીના સાનિધ્યમાં, કૈલાસના સાનિધ્યમાં માનસરોવરના કિનારે અગિયાર દિવસ રહેવાનો મોકો તો મળશે. એની સાથે ભગવાન મહાદેવને આ મહાદેવ ત્યાં મહાદેવનું પુરાણ સંભળાવશે, શિવ પુરાણ.
વેલો રે મોડો રે મારો સાહેબો પધારશે. વેલો રે મોડો રે મારો સાહેબો પધારશે.
સાહેબો
એને કેજો કે ચુંદડી લાશ પર ઓઢાડે, એને કેજો કે ચુંદડી લાશ પર ઓઢાડે. કાયા ભલે ને બળે, હે માટી માટી માં મળે, પ્રીતડી નહીં રે મળે. હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે.
કવિ કહે છે, હે હંસલાવો, વાસ્તવિકમાં દુનિયાની એક પણ વસ્તુમાં મને સુખ તો બતાવો કે કઈ જગ્યાએ સુખ છે. જે સુખ તમે માનો છો એ સુખ છે, પણ આનંદની પ્રાપ્તિ તો પરમાત્માથી જ થાય. સુખ એને કહેવાય કે સુખ આવ્યા પછી દુઃખ આવે જ, અને આનંદ આવ્યા પછી કંઈ પ્રાપ્ત નથી થતું. આનંદ એટલે શાશ્વત છે, અને એવો આનંદ ફક્ત અને ફક્ત ભગવાનના કાર્યમાં છે. અહીંયા તમને કોઈ બે લાખ રૂપિયા આપે અહીં આવીને તમારે તમારો ત્રણ કલાકનો સમય આપવાનો છે, છતાં પણ તમને આનંદ આવે. શા માટે આનંદ આવે? કારણ કે આ દુનિયામાં બીજી બધી જેટલી વસ્તુ છે ને ઝાંઝવાના જળ જેવી છે. દૂરથી પાણી લાગે પણ ત્યાં પહોંચો એટલે એ પાણી ન હોય. સાચું પાણી તો ભગવાનની ભક્તિમાં છે, સાચો આનંદ ભગવાનની ભક્તિમાં છે. બાકી સુખની પ્રાપ્તિ કરશો, તમે ગાડીઓ લઈને ફરશો, પણ પાછું દુઃખ તો આવશે જ. સુખ અને દુઃખ એકબીજાના બે પાયાઓ છે.